મોરબીનાં સામા કાંઠા વિસ્તારનું લકી ગ્રુપે ચકલી દિવસ હોતા વિના મૂલ્યે ચકલી માળાનું વિતરણ કર્યું. આજે 20મી માર્ચ એટલે કે વિશ્વ ચકલી દિવસ. ચકલી એટલે કે ઘર આંગણાનું નાનું પક્ષી અને તેના ચીચીની ચીચિયારો અવાજથી સવારની પ્રભાત સુપ્રભાત લાગે છે. પરંતુ ગ્લોબલ વોર્મિંગના કારણે તેમજ સતત વધી રહેલા સિમેન્ટ કોન્ક્રીટ જંગલોના કારણે ચકલીઓના રહેઠાણ ઘટી રહ્યા છે, જેના કારણે ચકલીની વસ્તી ઘટી રહી હતી, જે ચિંતાનો વિષય બન્યો હતો. ત્યારે પક્ષી પ્રેમી લોકોએ આવા સિમેન્ટ કોન્ક્રીટના જંગલ વચ્ચે ઘરમાં રહેલા છતના હુક સાથે ચકલીના માળા બાંધી શકાય તેવા માળા બનાવવાનું ચાલુ કર્યું અને ચકલી બચાવો અભિયાન શરૂ થયું, જે દર વર્ષે વિનામૂલ્યે ચકલીના માળાનું વિતરણ કરે છે. આવું જ મોરબીના સામાકાંઠા વિસ્તારનું લક્કી ગ્રુપ છેલ્લા 15 વર્ષથી દર વર્ષે ચકલી દિવસ વિનામૂલ્યે ચકલી માળાનું વિતરણ કરે છે. તે સાથે પાણીના કુંડા અને ચકલીના માળા બાંધવા માટે વાયરનું વિતરણ કરવામાં આવ્યું છે. તે મુજબ આ વર્ષે પણ આજે મહારાણા પ્રતાપ ચોક પાસે ચકલીના માળાનું વિતરણ કરવામાં આવ્યું છે, જે ઘણા પક્ષી પ્રેમી લોકોએ ચકલીના માળા હોશે હોશે લેતા હતા એવું લકી ગ્રુપના મોહિત ધોડાસરાએ જણાવ્યું હતું. Report by Shrikant Patel, Morbi.